અને લક્ષ્ય એક જ હતું, સૃષ્ટિનું સર્જન કોણે કર્યું, ત્યાં સુધી પહોંચવું છે. અને સાતમા જન્મે જે મહાશક્તિના જે દર્શન થયા ત્યારે પહેલો સવાલ એમણે કરેલો, આપ કોણ છો?
વાહ,
કારણ કે ઓળખાણ તો પરિચય તો ન હોય. અને માએ જે વાવો થાબડ્યો છે તો અદ્ભુત હતું, ન ભૂતો એ આખો એ આનંદ અનેરો છે.
માનવ ત્યાં
અહીંયા આનંદ, ત્યાં પણ આનંદ, અને રિટર્ન પાછા આવીએ તો પણ આનંદ.
ત્યાં પણ આનંદ, ત્યાં પણ.
માણસ ગરીબ જ ન થાય, ગેરંટી મારી કે કર્મનો સિદ્ધાંત અટલ છે. એ સંદેશ છે એ આજે લોકો સુધી પહોંચે. આજે અમુક કર્મ કરતા બંધ થઈ ગયા.
હા
કામ તો બધાને કર્મ કરવું જ પડશે. ન્યા છે ને કર્મને જ જોવે છે.
હા,
ત્યાં કેટલા રૂપિયા કે કેટલું એ ક્યાં જોતા નથી. ત્યાં નાતી જાતિ પણ જોતા નથી. અને મા પાસે એ જ માગ્યું, માં મારે કંઈ જોતું નથી, ઘણું બધું આપ્યું છતાં કંઈ મારે જોતું નથી, હું ધરતીપુત્ર છું, હું શ્રેષ્ઠ માનવ બનું.
કર્મનો સિદ્ધાંત અટલ છે એવું માનનારા મહાપાત્રજી એક ખેડૂત છે અને આજે પણ જેઓ ખેતી કરે છે. કોઈ પણ ધામના ગાદીપતિ હોય તો સ્વાભાવિક છે કે કોઈ સિંહાસન ઉપર બેઠા હોય, એટલે કે તેમના યોગ્ય પરિધાનમાં, એક મહંત તરીકેના પરિધાનમાં હોય છે. પણ અહીં કંઈક અલગ છે. અહીં શ્રી મહાપાત્રજી કર્મમાં માને છે. જેઓ સવારથી સાંજ પોતાનું નિયમિત કર્મ કરે છે. જગતનું સંચાલન કરનાર maavishwambhari દેવીના સંદેશના આધારે ચાલનારા શ્રી મહાપાત્રજીને નાનું રહેવામાં અને નાનું બનવામાં આનંદ આવે છે. જેઓ માને છે કે નાનું બનીને દેખાડવું એ શ્રેષ્ઠ ધર્મ છે. તો શ્રી મહાપાત્રજી સાથે કરીએ એક સંવાદ. માએ જે તમને નિમિત્ત બનાવ્યા અને જે કહીએ કે તમે એક નવો વિચાર આપ્યો લોકોને, યુવા પેઢીમાં આ વિચારોનું સિંચન થાય તે માટે આપના દ્વારા સરસ પ્રયત્ન થઈ રહ્યા છે. અમે બહેનોને મળેલા, નાના બાળકોને મળેલા, સૌથી વધારે ગમ્યું હોય ને તો એ ગમ્યું મને. તો તમે થોડી આ વાત કરો કે તમારો વિચારધારા છે, સમાજમાં કેવા જાગૃત વિચારો લઈ આવવા માગો તમે, એ થોડી વાત કરો.
આ કોઈ નવા વિચારો નથી, આ જૂનું આપણી જે સંસ્કૃતિ છે, જે ઋષિમુનિ પ્રણાલી, જે રામ વખતની જે કુટુંબ વ્યવસ્થા, કૃષ્ણ વખતની જે સમાજ વ્યવસ્થા છે, જે સંદેશ છે કે કર્મનો સિદ્ધાંત અટલ છે, એ સંદેશ છે એ આજે લોકો સુધી પહોંચે.
નહીં, હા હા
આજે અમુક કર્મ કરતા બંધ થઈ ગયા.
હા
કામ તો બધાને કર્મ કરવું જ પડશે. ન્યા છે ને કર્મને જ જોવે છે.
હા,
ત્યાં કેટલા રૂપિયા કે કેટલું એ ક્યાં જોતા નથી.
હમ
ત્યાં નાતી જાતિ પણ જોતા નથી, માત્ર કર્મને ઓળખે છે.
હમ 100%. અને મહાપાત્ર જે એક શરૂઆતમાં કાર્યક્રમમાં તમામ ટોપિક ઉપર હું વાત કરવાનો છું. આમ તો હવે શરૂઆત થઈ છે. તમે ખુદ કર્મ કરો છો એ હું જોઉં છું લાઈવ, તમે ખુદ ખેતી કરો છો.
હા હા, મગફળી.
ધર્મ સંસ્થાન હોય ને કોઈ પણ એના ગાદીપતિ હોય અથવા તો કેમ કે જેને નિમિત્ત બનાવેલા હોય એ મોટા સિંહાસન ઉપર હોય છે, એમની આગળ પાછળ 2-5 વ્યક્તિ સેવામાં હોય છે. અહીં મેં જોયું ખેતી કામ તમે ખુદ કરી લઉં છો અને બેકગ્રાઉન્ડમાં આપ જોઈ શકીએ છીએ. મતલબ કે એટલું સરળ વ્યક્તિત્વ અને સાદું ખેડૂત તરીકે જીવન જીવવાનું શું કારણ તમારું?
જેવા છે તેવા રહેવું પડે.
અચ્છા,
રામ આવ્યા, કૃષ્ણ આવ્યા, એને ક્યાંય કોઈ વસ્તુ બતાવી?
નહીં.
નાનામાં નાના માણસ સુધી જો માણસ પાસે રહેવું હોય તો નાનું થવું પડે. અને તમે જેટલું જેટલું તમને મળતું જાય ને એટલું તમારે નાનું થતું જવું પડે.
હમ.
રામ નાના થયા, કૃષ્ણ નાના થયા.
હા
આજે મને પણ સત્ય દિવ્ય સંદેશ જે મા પાસેથી મળ્યો એટલે હું નાનો થયો.
હા.
જો ન મળ્યો હોત, ખાલી જો જ્ઞાન હોત ને તો હું મોટો થાત, પણ મને રિયાલિટી મળી એટલે નાનો થયો.
હમ.
નાનો થયોમાં આચરણ આવે, કરીને બતાવવાની વાત આવે, બોલીને નહીં.
હા હા
મોટા થવામાં ખાલી બોલવું ન હોય, કરવાનું નહીં.
હા.
અને નાનામાં કરીને બતાવવું પડે, અને કરીને જે બતાવે તે શ્રેષ્ઠ.
100%,
અને મા પાસે એ જ માગ્યું, માં મારે કંઈ જોતું નથી, ઘણું બધું આપ્યું છતાં કંઈ મારે જોતું નથી, હું ધરતીપુત્ર છું, હું શ્રેષ્ઠ માનવ બનું.
100%. ક્યાં બાત.
અને શ્રેષ્ઠ માનવ બનાવવામાં નાનું બનવું પડે. માનવ બનવામાં
હા. અને maavishwambhari એટલે કે ને કે જગત, સમગ્ર જગત.
વિશ્વ માતા પરાશક્તિ, જેને સૃષ્ટિનું જેને નિર્માણ કર્યું તે મહાશક્તિ, એ સુપ્રીમ પાવર.
હા, Supreme power. એ વાત ઉપર આવવું છે મહાપાત્રજી, કે જે તમને નિમિત્ત બનાવે છે. મુખ્ય કોન્સેપ્ટ કે પ્રાગટ્ય, અમે એવો શબ્દ વાપરીએ પ્રાગટ્ય. જે પ્રાગટ્ય થયું ને તમને નિમિત્ત બનાવવાની જે સમગ્ર ઘટના છે, જે વાત છે, જોકે તમે તમારા મુખે કહું તો સારું ન લાગે, પણ ડીડી ભારતીનું માધ્યમ છે, યુવા પેઢીને મારે વાત કરવી છે, સમાજ સુધી વાત પહોંચાડવી છે, એટલે હું તમને નિમિત્ત બનાવું છું. કદાચ બીજા કરે ને વાત થોડી ફરે એવું પણ બને, પણ તમે કરશો તો આનંદ થશે.
હા,
થોડી એ વાત 2-5 મિનિટમાં રજૂ કરો તો આનંદ થશે.
ટૂંકમાં જેને કહેવાય ને, ખરેખર મારું એક લક્ષ્ય હતું કે આ સૃષ્ટિનું નિર્માણ કોણે કર્યું.
હા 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 હા
કોઈ પણ આજે આપણે કોઈ જ્ઞાનીઓને, કોઈ પણ ધર્મ ધુરંધર અથવા કોઈ પણ કથાકારને આપણે પૂછ્યું તો આ સૃષ્ટિનું સર્જન કોણે કર્યું?
હા
તો કે આ ભગવાને કર્યું, ઓને કહો કે આ ભગવાને કર્યું, ઓને કહો કે આ માતાજી કર્યું. પણ કર્યું કોણે?
હા
પ્રૂફ પ્રમાણ જોઈએ એમ, સત્ય શું છે એમ હકીકત. અને વિજ્ઞાન પણ કહે છે અણુ અણુમાં શક્તિ છે, ન્યુટો પ્રોટોમાં શક્તિ છે, હરેક કણની અંદર શક્તિ રહેલી છે.
હા
તો એ શક્તિ કઈ? જવાબ ન મળ્યો. ઘણા બધા એને બહુ બહુ પ્રશ્ન કરેલા. પછી વિજ્ઞાન પણ કહે છે આટલું સુંદર જગત બનાવ્યું, તારા બનાવ્યા, પ્રકૃતિ બનાવી, પહાડો બનાવ્યા, વૃક્ષો બનાવ્યા, વનસ્પતિ બનાવ્યા, મનુષ્ય બનાવ્યા, પક્ષીઓ બનાવ્યા, બનાવ્યા તા ખરા, પણ એમાં ઝીણામાં ઝીણું ધ્યાન રાખીને બનાવ્યા.
હા હા
તો એ બનાવનાર કોઈ પુરુષ નથી, કોઈ સુંદર સ્ત્રી છે એમ કહે છે.
હા.
તો એ સુંદર સ્ત્રી કોણ?
અચ્છા,
તો એ જવાબ નથી.
નથી.
એમ પણ શાસ્ત્રો કે નેતિ નેતિ, બધું જ્ઞાન પૂરું થાય પછી હજી આનાથી આગળ છે.
હા.
તો આનાથી આગળ છે કોણ?
હમ.
સવાલો ઘણાને કર્યા પણ કોઈએ જવાબ આપ્યો નહીં. વધારે સવાલો કરી તો કે તું નાસ્તિક છો.
આજે એ વધારે આ વસ્તુ છે. એથીને આગળ એમ કહે છે, ભાઈ કર્મનો સિદ્ધાંત અટલ છે, જેવા કર્મ કરો એનું ફળ તમારે ભોગવવું પડે. તો કે દંડ દેનાર કોણ છે, એ પણ સવાલ હતો. હા, આપણે જે કર્મ કરીએ તો એનું ફળ દેનાર કોણ છે? એ કોણ? કાળક્યામાં દે, ખોડિયારમાં દે, મેલડીમાં દે, ખરેખર કોણ દે? તો સંતુષ્ટ જવાબ ક્યાંયથી મળ્યો નહીં. એમ પણ કહે છે, ભાઈ જે આ સૃષ્ટિનું જેને સર્જન કર્યું એ પહેલાં નિર્ગુણ નિરાકાર હતું, અને નિર્ગુણ નિરાકારમાંથી સગુણ સાકાર કર્યું. તો સગુણ સાકાર કોણે કર્યું? કે જ છે ને. આ આવા અનેક સવાલો હતા, કહેતા હતા, પણ એનો જવાબ હતો નહીં. તો એ જવાબ મારે જોતો. એક જન્મ ઘણાને સવાલો કર્યા, જવાબો મળ્યા નહીં. બીજો જન્મ તે પણ ઘણાને સવાલો કર્યા, જવાબો મળ્યા નહીં. પછી એમ કરતાં કરતાં દેવી શક્તિ સુધી પહોંચ્યા. દેવી શક્તિને સવાલ કર્યો, આ ત્રીજા જન્મની વાત છે, તમે આ સૃષ્ટિનું સર્જન કર્યું?
અચ્છા,
તો કે ના, અમારી આગળ છે. એમ કરતાં કરતાં આ બધી પરીક્ષાઓ દેતા પછી આ વસ્તુ પ્રાપ્ત થાય. હું તમને આ થોડી ટૂંકમાં વાત કરું છું. અને એમાં તો બહુ પરીક્ષાઓ દેવી પડે. જેમ સિસોડામાંથી જેમ શેરડીનો હાઠો એકવાર નીકળે ને થોડોક રહ નીકળે, ડબલ કરે, પછી નીકળે ને પછી ચાર વેળો કરીને કાઢે ને, એવી રીતે હું નીકળેલો છું.
અચ્છા,
99.99 ત્યાં હાલતું નથી. આ મારો અનુભવ.
ક્યા બાત,
100% જોઈએ, 100% આચરણ જોઈએ. જો આચરણ હોય તો જ પહોંચી શકાય. મારા જીવનમાં જ્ઞાન નહીં પણ આચરણ હતું, અને લક્ષ્ય એક જ હતું, સૃષ્ટિનું સર્જન કોણે કર્યું, ત્યાં સુધી પહોંચવું છે. એક જન્મ, બે જન્મ, ત્રણ જન્મ, ત્રીજા જન્મે પણ જે આપણા ભગવાનો છે ભગવાન સુધી પહોંચ્યા. એમણે સવાલો કર્યા, તમે આ સૃષ્ટિનું સર્જન કર્યું? ના, અમે નહીં, અમારી આગળ છે.
ક્યા,
એ જન્મ પૂરો થઈ જાય. ચોથો, પાંચમો, એમ કરતાં રામકૃષ્ણ સુધી પણ પહોંચ્યા. એમણે પણ સવાલો કર્યા, તમે આ સૃષ્ટિનું સર્જન કર્યું? તો કે ના, અમારી આગળ પણ છે. એમ કરતાં કરતાં છઠ્ઠા જન્મે બ્રહ્મા વિષ્ણુ મહેશ સુધી પહોંચ્યા. એમણે પણ સવાલો કર્યા, આ સૃષ્ટિનું તમે સંચાલન કર્યું? કે ના, અમે સંચાલક છીએ, સર્જન અમે કર્યું નથી.
હા,
સર્જન કરનાર એ શક્તિ, એ મહાશક્તિ છે. પણ આપણું એક જ લક્ષ્ય હતું કે સુપ્રીમ પાવર કોણ છે, જેને સર્જન કોને કર્યું આ. એમ કરતાં કરતાં સાતમો જન્મ આવ્યો, અને સાતમા જન્મે જે મહાશક્તિના જે દર્શન થયા ત્યારે પહેલો સવાલ એમણે કરેલો, આપ કોણ છો?
વાહ,
કારણ કે ઓળખાણ તો પરિચય તો ન હોય. તેમણે સવાલ કર્યો, આપ કોણ છો? ત્યારે એમના જવાબ આપ્યો, હું માં છું. માં, માં તો ખરા, પણ કોણ માં? અને એ સમયે જે જવાબ આપ્યો, હું અખિલ વિશ્વની, અખિલ બ્રહ્માંડની રચયિતા,
અચ્છા,
બ્રહ્મા વિષ્ણુ મહેશને ઉત્પન્ન કરનાર હું શક્તિ છું. હું કર્મની દેવી, ભાગ્યના વિધાતા maavishwambhari.
ક્યા બાત,
અને જે maavishwambhari શબ્દ જે કીધો, અને એ સમયે જે ખરેખર જે ફૂલની વૃષ્ટિ થઈ, અદ્ભુત વાતાવરણ હતું.
ક્યા,
પ્રકૃતિ ગમગીન બની ગઈ હતી, વૃક્ષો જમીનને લળી ગયા હતા. એ જે વાતાવરણ છે એ હું તો અભણ એક ધરતીપુત્ર છું, એ વર્ણન ન કરી શકું.
હા, વાહ,
અદ્ભુત વાતાવરણ.
અને એ સમયે અમારે જે 45 મિનિટ સંવાદ થયો, ધર્મ શું, કર્મ શું, કેવી રીતે માણસ ગરીબ બને છે, શા માટે, એ જે સવાલો થયા 45 મિનિટ, અદ્ભુત સંવાદ હતો.
અને એ માએ જે ઉપદેશો આપ્યા છે ને, તમને નિમિત્ત બનાવે કે દીકરા આ કાર્ય કરજે, સમાજને આવા સંદેશા આપજે, સમાજને આવા ગુણો આપજો. એટલે એ જે અમુક સંદેશાઓ હોય જેને કહે કે બોધ, એ મારે ટૂંકો બોધની વાત કરી કે સમાજને ત્યારબાદ કેવા કેવા કર્મ કરવાનું કીધું. એ જે તમે
જો આજે માએ એ સંદેશ આપ્યો, જે સાત્વિક આત્માઓ છે ને આજે અટકી ગઈ છે, તો સાત્વિક આત્માઓ ધરતી પર આવે અને સમાજને સત્ય રાહ બતાવે.
અચ્છા,
આ આત્માઓ રાહ નહીં બતાવી શકે. જે સાત્વિક આત્માઓ જે અટકેલી, રામ કૃષ્ણ, જે શિવાજી, જે જે મહાન જે બધા થઈ ગયા, એને યોગ્ય મા બાપ જોઈએ. જો યોગ્ય મા બાપ હશે, એવા મા બાપ હશે તો એ આત્માઓ આવશે. તો માએ એક સૂત્ર આપ્યું કે અંધશ્રદ્ધા કોઈને ગ્રહો કે પિતૃ કંઈ નડતું નથી, એવા મા બાપ બનો કે એ અટકેલી આત્માઓ પાછી આવે અને સમાજને, એક રાષ્ટ્રને, વિશ્વને સત્ય રસ્તો બતાવી શકે.
હા, નથી, વાહ
એના માટે ઘર મંદિર બનાવવાનો એક આખો માએ ઉપદેશ આપ્યો કે લોકો ઘર મંદિર બનાવે અને ઘર મંદિર બનશે તો એ આત્માઓ આવશે અને આત્માઓ આવશે તો એ સમાજને રાહ બતાવે.
વાહ વાહ,
અને આજે ઘણી આત્માઓ આજે આવવા માંડી છે.
100%.
ક્યાંય દોડવાની જરૂર નથી. આચરણથી જીવન જીવો, તમારી જે નૈતિક ફરજ છે એ ફરજનું પાલન કરો.
ક્યાં બાત. અને અહીં મેં જોયું કે નાના બાળકોમાં જે સંસ્કારનું નિરૂપણ થાય છે, એક સમજવા માટે બહેનો સરસ મજાના વાક્યો બોલે છે.
હમ હમ હા
અહીંની કે કહેવાય ને કે પરંપરાઓ, જગ્યાની પરંપરાઓ, કર્મની પરંપરા, એવો શબ્દ વાપરી હું.
હમ હા
એ નિરૂપણ કઈ રીતે આ મતલબ કે આ ધામ દ્વારા?
હમ એ આ ઘર મંદિરનો પ્રયોગ છે.
અચ્છા,
ઘરેથી જ, અહીંથી હું કોઈને ઉપદેશ આપતો નથી.
નથી,
મારું આચરણ છે એ લોકો જોઈને આજ ઘરની અંદર એ લોકોમાં પરિવર્તન આવે.
બરાબર,
મર્યાદા, મારા ઘરની અંદર મર્યાદા છે, આજે જોવે છે મારી મર્યાદા, તો આજે બેની દીકરીઓ, યુવાન દીકરીઓ પણ મર્યાદા છે પોતે માથે ઓઢે છે.
ક્યાં બાત,
મર્યાદા આપણે રામની જે કુટુંબ વ્યવસ્થા છે એ પાછી સાકારિત થાય.
હા, બરાબર,
નાના નાના બાળકો છે એની જાતે એ તૈયાર થવા મળે. શું કામ કે ઓલી આત્માઓ આવી એટલે એ આત્માઓ તો આજ કરે ને.
હમ, હા
શક્તિ બે પ્રકારની આમાં કીધું, એક તામસી શક્તિ છે ને એક સાત્વિક શક્તિ.
હા,
સાત્વિક શક્તિ છે ને એ સમાજને રાહ બતાવે અને તામસી શક્તિ છે ને સમાજને અંધશ્રદ્ધા તરફ લઈ જાય.
હમ,
આજે આપણે ભક્તિ માનીએ છીએ પણ એ તામસી શક્તિ, સાત્વિક શક્તિને એમાં ઉદ્ધાર ન થાય, એમાં મોક્ષ ગતિને પ્રાપ્ત ન થાય.
હા, 100%.
અને સાત્વિક શક્તિ છે ને એ આચરણથી જીવન જીવવું અને એમાં મોક્ષ ગતિને પ્રાપ્ત થાય.
અને મહાપાત્રજી, એક તમારું જે નામ છે, મૂળ નામ કદાચ બીજું હશે, મહાપાત્રજી જે તમારું નામ તરીકે સંબોધે છે લોકો, એ વાત થોડી કરવી છે.
હા હા, એ માએ આપેલું નામ છે, કારણ કે માએ મને બહુ બધું આપ્યું, માગવાનું કીધું.
માહી આપેલું.
માં હું ધરતી પુત્ર છું, હું માગું નહીં, ધરતીમાં જ પેદા કરીને જીવન જીવનારો, હું માગું નહીં.
હા હા હા,
પણ માં કહે હું તને આપું છું, તું લે.
હમ, અચ્છા, હા,
નહીં માં, હું ધરતીપુત્ર છું, હું લઉં નહીં.
નહીં,
પછી માં કે તું શ્રેષ્ઠ પાત્ર છો, પાત્ર તો છો પણ મહાપાત્ર છો.
હા, બરાબર, વાહ,
પછી Mahapatra શબ્દ માએ આપેલો છે. અને માએ જે વાવો થાબડ્યો છે અદ્ભુત હતું, ન ભૂતો, એ આખો એ આનંદ અનેરો છે, જેને કહેવાય ને અનુભૂતિ જે છે એ અલગ છે.
અચ્છા, માનવ ક્યાં બાત. હમ. પણ મને એક
પણ મારું લક્ષ્ય મેં છોડ્યું નહીં, જ્યાં સુધી આ શક્તિ સુધી પહોંચે. સાત સાત જન્મ એક જ લક્ષ્ય, સુપ્રીમ પાવર કોણ છે ત્યાં સુધી પહોંચો.
હમ. હા
અને આજે અસંખ્ય ઘરોની અંદર, દેશ વિદેશની અંદર અહીંથી લાઈવ ટેલિકાસ્ટ થાય અને લોકો ત્યાં બેઠા બેઠા, હું તો એમ બધાને કહું, પૂનમ ભરવા અહીં ન આવો, ઘરે રહ્યો અને પૂનમ રહેવાની તમારે, અને ઘરે તો આખો દિવસ કામ કરો અને સાંજે બધા સાથે બેસીને માની આરતી કરજો.
હા એક હા. હમ.
અને અહીંનો જે સત્સંગ આવે ઘર બેઠા તમે સાંભળી લેજો, તમારી પૂનમ પણ ભરાઈ જાય.
હમ.
ખર્ચો નહીં, ભક્તિ, એક રૂપિયાનો ખર્ચો નહીં.
હા, ભક્તિ.
અને બે ટાઈમ આરતી કરો. જે દેવી દેવતાઓ, જે દેવતાઓએ જે ભગવાને જે સ્તુતિને આરતી કરી એ આરતી હું આ લોકોને આપું છું.
હા.
બસ બે ટાઈમ આરતી કરો અને 9 મણકાની માળા છે અને 17 વૈદિક સદગુણ છે, એ છે ને તમારા હથિયાર છે.
હા.
અને જ્યારે જ્યારે જે પરિસ્થિતિ આવે ત્યારે એ સદગુણનો ઉપયોગ કરો.
વાહ. હા, તમારી એક વાતો મને એ રસ પડ્યો છે મહાપાત્રજી, કે સ્વાભાવિક છે કે કોઈ પણ જગ્યા, ધામ, એના એક આડંબર હોય છે, એનો પહેરવેશ હોય છે.
હા હા,
તમે આજ મેં જોયું ખેતીવાડી, કૃષિ, માં એની રતિ બિરાજમાન છે, તમે તમારા કર્મથી ભક્તિ કરો છો. હજુ પણ હું મળી તમારી સાથે ફરીવાર આવવાનો છું સંવાદ કરવા, કારણ કે જે માર્મિક વાતો તમારી પાસે છે, કર્મની ભક્તિ એ મારે કરવી છે.
અસંખ્ય વાતો છે જેને કહેવાય ને.
એક અલગ એપિસોડ બને.
પણ જ્યાં સત્ય હોય ને વિજયભાઈ, ત્યાં આડંબર હોતો નથી.
હમ. નથી.
જ્યાં અસત્ય હોય ત્યાં આડંબર.
હમ.
સત્ય છે ખુલ્લું જ છે. હું ધરતીપુત્ર ધરતીપુત્ર છું,
100%. હા.
જે છે તે ખુલ્લું છે. સત્ય હંમેશ માટે ખુલ્લું હોય, આડંબર એ અંધારું હોય.
હા. હમ.
મારી પાસે છે ખુલ્લી કિતાબ છે.
હા, તમે બાકી તમારી રીતે ખેતી જ કરો કે?
હા, ખેતી ખેતી ને ફરી હોવ ત્યારે ત્યાં બેસું ને કોઈ આવે જેને કંઈક જોઈએ છે એને આપું છું, બાકી દર્શન કરી નીકળી જાય.
અચ્છા. હા. હા. અચ્છા. બરાબર.
જેને કંઈક જોઈએ છે તેને આપું છું.
હા.
જેને પામવું છે, જેને મોક્ષ ગતિથી આ જન્મ જન્મના ફેરામાંથી જ મુક્ત થવું છે, એના માટેનો ટૂંકો રસ્તો. આટલા જ્ઞાનની જરૂર નથી. મેં અનુભવ જે કરેલો છે એ વાત કરું, ત્યાંની વાત કરું. આટલા જ્ઞાનની જરૂર નથી, આટલા જ્ઞાનની જરૂર નથી, આટલા જ્ઞાનની જરૂર નથી, માત્ર આટલા જ્ઞાનની જરૂર.
હા.
અહીંયા આનંદ, ત્યાં પણ આનંદ, અને રિટર્ન પાછા આવીએ તો પણ આનંદ.
ત્યાં પણ આનંદ, ત્યાં પણ.
માણસ ગરીબ જ ન થાય, ગેરંટી મારી.
હે.
હા, ગરીબ ન થાય, પણ હીન કર્મ કરે એનું પરિણામ એ સજા રૂપે આ મળે છે.
100%. અને આ જગ્યાના અમુક મંત્રો હશે, ફ્યુચર આપણે કહીએ છીએ સમજવા માટે. બાકી આ નિમિત્ત તો માં બનાવતી છે, માં જે ધારે એ કરે, એ બીજે દિવસે જે કરવું એ કરે જ છે. પણ એક સમજવા માટે કે શિક્ષણ એટલે કે એજ્યુકેશન, બાળકો આપણે કહીએ ને વૈદિક ને અત્યારે જરૂર છે. મોદી સાહેબ એ રસ્તે આગળ વધે છે, આપ જાણો છો.
વૈદિક જ્ઞાન આપવાની ક્યાંક જરૂર છે વેદોનું.
જો હવે સાત્વિક આત્માઓ આવ્યા, એના માટે તો એવી જ વૈદિક જ આખી સ્કૂલ હોવી જોઈએ ને.
હા હા
હાલો, આત્માઓ તો આવી ગઈ, તો એના માટે પાછો પાછો ઓધ જોઈશે ને, તો એના માટે સ્કૂલ પણ બને છે.
બને છે, બરાબર.
હા, એના માટેની તૈયારી. એવા વૃક્ષો વાવ્યા છે જે બાળકો એની નીચે અભ્યાસ કરી શકે.
100%.
7 ધોરણ લગીને તો એને ખરેખર હાવ નોર્મલ આકાશનું એ જ બધું જ્ઞાન, ધરતીનું જ્ઞાન, એ પણ જ્ઞાન આપવાનું. અને પછી એને ધીરે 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 લૌકિક, સામાજિક, ઘરનું, વિશ્વનું, આ બધું જે છે એ ધીરે ધીરે એમને આપતું જવાનું.
અચ્છા અચ્છા, ક્યાં બાત. પણ આજે તમે સમય કાઢ્યો, આમ તો તમે તમારા કર્મમાં મસ્ત હતા અને તમે કે ને પ્રકૃતિની ગોદ, હા હા, પ્રકૃતિની ગોદ પસંદ કરી છે એ વાતનો આનંદ છે.
કામ કરતા કરતા. હા,
પણ આપનો જે સમય આપ્યો એમાંથી અમને સમય.
અને માનો એક સંદેશ છે કે કોઈ માણસ પ્રકૃતિનું એની સાથે છેડછાડ ન કરો, નકર પ્રકૃતિ જ તમને વિનાશ ન કરશે.
હા હા, એ અત્યારે જોઈએ છે, થઈ રહ્યું છે.
હા, ધ્યાન દો. હું તો કહું છું, તમે પાણી ઢોળ કરો ને મા બાપનું, બાપા વીએ ગયા ને તો એક વૃક્ષ વાવો, પાણી ઢોળ ન કરો તો ખાઈ.
હા,
બાળકનો જન્મ થયો હોય ત્યારે એક વૃક્ષ વાવો.
100%.
પછી એ બાળક જ્યારે લગ્ન થાય ને પછી એની વર્ષગાંઠ હોય ત્યારે પણ એક વૃક્ષ વાવો.
હા બરાબર. હા, પ્રકૃતિનું જતન
પ્રકૃતિનું જતન થતું જાય અને પ્રકૃતિના ઋણમાંથી તમે મુક્ત બનશો.
100%, 100%.
આ જે કાંઈ આ વૃક્ષો આંબા હતા આમાં બધા, અને એ બધો ફેરફાર કરીને આજે નાળિયેરી વાવી દીધી.
આંબા.
અને આમાં જો નીચે મગફળી થાય અને ઉપર નાળિયેર પણ થાય, એટલે ઉપરનું જે કાંઈ છે એ આખે આખું મેન્ટેનન્સ થાય, નીચે છે ગાયું પાલો ખાય અને એ મગફળી વધે, એ મારું જીવન નિર્વાહ હાલે.
હા બરાબર. હા હા, 100%. અચ્છા, ક્યાં બાત.
હે,
ખૂબ આનંદ થયો આજે.
અને આજે લોકો અપનાવતા થયા છે. આજે લોકો નહોતા કામ કરતા, વિજયભાઈ, એ આજે કામ કરતા થઈ ગયા.
હા હા,
વ્યસની હતા એ વ્યસન છોડી દીધા.
હમ
મેં કોઈને ઉપદેશ નહીં આપ્યો, પણ મારું જીવન જોઈને આ લોકોમાં પરિવર્તન આવે છે.
હમ લાઈવ આ બે જોઈને.
અને માને મા પાસે એ જ કીધું, હે માં, હું બોલીને નહીં પણ સમાજને કરીને બતાવી.
હા, અને અત્યારે એક છે ને પેટર્ન છે કે જે રિયલ કરો છો ને, સમજદાર વર્ગ, આધ્યાત્મિક વર્ગ એ જ સ્વીકારે છે, એ જોઈએ.
હા હા હા. આ મગફળી અત્યારે બધી ઉગવા મળી છે તો ઉગી ગઈ.
હા,
આ બધી ઓર્ગોનિક, નહીં ખાતર, કોઈ વસ્તુ નહીં, બધું આ ગાયનું છાણ, પછી ગાયનું ગૌમૂત્ર, અને એમાંથી જ આ વસ્તુ આખી બને.
હમ હમ
હા, અને આ મગફળીની અંદર એટલે વીડિયા હોતા છે આગલા વર્ષના, તમે જોજો મગફળી એટલો બધો આમ તેલ એટલો ટકા આવે એમાં, અને એટલો આમ ગાયોને ખાવાની પણ મજા આવશે.
કુદરતી બધું. હા હા, અચ્છા, સારો ઉતારો કહીએ આપણે.